ખરેખર ભૂમતા કાકા, તમે સંજયભાઈ ફોન કર્યો ને એટલે કોમમાં ફરક પડી ગયો હો.
અરે ભાઈ વાય અમુક ટાઈમે ધમકાવા પડી ન કરે આમ નામ ના મોની. આન જો હવે કોમ બનજો ની તો આ સંજન ભમાયા વગરની રૂમ. હા
અરે મારવો નહીં, આપણે કોમ કરાવવાનું છે.
અરે ભાઈ ના મોને, અરે એમ નામ તો ના મોને.
અરે મોની જાહે. અને ભૂમતા કાકા આજે
કે હું રેડે નહીં મોને, કેટલું કહો છો તોય નહીં મોને એમ.
કોણ કોણ?
હા, હોય કોઈ?
કોણ કોણ
હા, કની વાત કરો તમે?
અરે તમે કની વાત કરો છો એ કોકી
હું એની વાત કરું છું.
કેમ શાની?
હા, કેટલા વખત ના પાડી પાડીને થાય કે આ વસ્તુ નહીં કરવાની, નહીં કરવાની, આ ફેર નહીં પહેરવાનું, તો મોનો એમ છો તમે?
જો મફુજી હવે શું છે કે
અને બીજે શીખાલવા હેડ્યા છે કે ના મોને તો ભમાવું, ના મોને તો ભમાવું. તમને ભમાવા છે મારે હવે.
એટલે મફુજી એવું ના હોય, કોઈક ગરીબ નું સારું થતું હોય તો તમારે છે ને સારું બોલાય.
રાજી રહેવાય.
ઓ
હા, એટલે રાજી રહેવું છે. લાવો હેડો, પાંચ પાંચ હજાર રૂપિયા લાવો બે જણા.
તારી મફુજી, અલ્યા તમે તો હાવ કે વિશ્વાવાના છો લ્યા.
હા,
તમે શું કીધું તું કે હોજે પૈસા આલે છે આલે છે આલે છે, તમે તો તરત હેડે આયા.
હવે મને એક મિનિટનો વિશ્વાસ આવતો નહીં, કારણ કે તમે લાયા છો બુલેટ અને હાર્યા લાવે છે બારમું.
એ હરીભાઈ બસ હો બસ.
ડોશી લાવી છે ડોશી.
એ બારમું જ કેવરાય. આ બારમું છે, એ હોમે બારમું નહીં હોય. આપણે તો બબે વખત લાડવા ખાવાના જ છે કે બે હાથમાં લાડવા છોકરા નહીં કહેતા, એવી રીતના છે આપણે.
હવે મફુજી એ તો બધું હોય રહેવાનું હોય.
અરે મફુજી, એ બધી વાત જવા દો, અમે કોઈ ઘર મેલી નાહી નહીં ગયા. તમારા પાંચ હજાર રૂપિયા હોજે આલી દે. હ
ના રે ભાઈ, આર્યા પૈણવા હેડે તો હવે વરઘોડામાં કેટલો ખર્ચો કરીને કેટલો ના કરી મને શું ખબર. તેડે પાંચ હજાર વધી કે ના વધી?
તારી મફુજી.
હવે
છેલ્લે કદાચ પછી કટોરો લઈને રોડ પર બેહવું પડે તો પછી મારા પાંચ હજાર રૂપિયા ચો જોય?
એ મફુજી એક મિનિટ એક મિનિટ એક મિનિટ,
હા, એમ
ફૂમતા કાકા, દહે દહ આલી દેજો, હું તમને પાંચ હજાર આલી દેજો.
મારા અને હરીભાઈના
નહીં કહેતા કે ચેતન નર સદાય સુખી. પહેલથી જાગવું હારું, છેલ્લે કોઈને સરવાળા મળતા જ નહીં. કદાચ તમારે સરવાળો ના મળે તો લગભગ તો નહીં જ મળે.
અરે બધા સરવાળા મળશે મફુજી, ખાલી સપોર્ટ કરવાનું રાખો.
ઓમાં ફૂમતા આગળ તમે સપોર્ટની વાત કરો છો. હું તમને ચોખ્ખા શબ્દમાં કહી દઉં છું કે બધા ભાઈઓને ભેળા કરજો અને બધા ભાઈઓ હા પાડી તો હું હા પાડ્યો અને એ તમારી ઝોનમાં હું નહીં આવું. હું હમે પહેલથી અલગ સાધન કરીને જતો રહ્યો.
કેમ કેમ શું કરવા? આપણે આઈસર કરવાનું છે, બધાને આઈસરમાં જ જવાનું છે.
આઈશરમાં જે બેહે ને એને આઈશરમાં લઈને આવજો. હું અલગ સ્પેશિયલ સાધન કરીને જતો રહ્યો, કેમ કે મને મારી આબરૂ વાલી છે. અને એમાં તમે તો બીજી વખત બારમું હરો છો.
બારમું નહીં મફુજી, મારા ઘરનું બાયણું ઉઘાડું રહેતું હોય તો તમને શું વાંધો છે?
હે વાઘુજી કીધું તું કે તમારા ઘરનું બાયણું ઉઘાડું રાખવું હોય ને તો બાયણું જ ના નખરતા, એટલે આ જીવન ઉઘાડું જ રહે.
હે એ તો બરોબર છે વાઘુજી, તો બોલ્યા તો મજાક કરી.
મફુજી એક મિનિટ, આ પૈણવાની જે વાત છે એની નાખો કુવામાં.
હા નાશી
તમે અમારા જોડે ઉભે ઉભે પૈસા લીધા છે ને એટલે બાસ્કુજી જોડેથી હાલ ને હાલ પૈસા લેતા હોય હેડો.
એ તમારો ભરમ છે હરીભાઈ. તમારા જોડેથી મેં ઉભે ઉભે પૈસા લીધા હશે તો એના જોડેથી ઉભે ઉભે પૈસા લેવાની તાકાત મારામાં છે.
હા તો લેજો હાલ ને હાલ.
ઈ લે આવ્યો. એમાં તમારે કોઈ વસ્તુ જોવાની આવતી નહીં કે કોઈ દબેણમાં નહીં, હું તમારા કે દાબમાં નહીં, એટલે આટલું બધું તમે મને કહો છો.
અરે કજ કે
દબેણમાં આર્યા છે, ઓન કરો દબેણ.
વાંચીની દબેણ કરો તાણી.
હા, આ નહોતું કરવા નહીં બેઠા અને તમે ફાઇન રહીને નહોતું કરવા નહીં બેઠા
અરે અરે નોયતું નહીં કરતા, એટલે આ કોકનું હારું કરે છે ને તાણી.
અને તાણી હે સારું કરો છો.
ઓય
આ વાધડાને તમે બવડું ચાલીને કોણ ધક્કુ મારવા હેડ્યા છો? ધૂળ સારું કરો છો. એટલે આ ગબી જેવું મોઢું કરો, શરમ આવે છે કે નહીં આવતી? અને ભૂમતા કાકા હજુ ખવેળું છે. અરે વાત આટલે પડતી નાખો, નકર ફેર પેણવા જાઓ તો પસ્તાય વારો આવશે, પસ્તાય પસ્તાય મરી જાઓ તમે. બીજું કોઈ કેવું નહીં મારે.
બાપુજી, અમારા પસ્તાવા વાળા આવે કે ના આવે, તમે ત્યાં જોનમાં આવવા માટે તૈયાર થઈ જાજો.
અરે ભાઈ, જન્મ તૈયાર થઈ જવું છે ને આબુ છે. મારે જોવું છે કે આ જોન ચેટલા જણ ઉભી રહ્યા છે ને આ ટેટો ચેટલા જણ ફૂટે છે. ઈ બાપજીજી, કેમ દોઢું તાકો છો?
હા મફુજી.
પૈસા લાવો છો ને મને?
અરે મફુજી, પૈસા હાલવા હું તમારા ઘેર જ આવતો હતો.
પૈસા હાલવા આવતા હતા?
ઓવે, પણ દિવાળી સુધી ટચાવત તો.
લાવો ગાડો. કેમ
દિવાળી આવે છે એટલે પૈસા જોવે ઘરમાં.
આવી ખબર પડે છે?
ઓવે
તો પછી તે દાડ ખબર નથી પડી? તારવેર લઈને નીકળ્યા હતા બારવાટું ખેલવા, એ દાડે ખબર નથી પડી તમને?
મફુજી, ખબર તો પડી હતી, પણ એને મને વગર વગર થાપો છોડી હતી ને એટલે હું તરવેલ લઈને વાહે થયો હતો.
એનું પરિણામ શું આવે તમને ખબર છે? બેઠા બેઠા દિવાળી ટેટા ફોડો જેલમાં.
એ તો પછી જોયું જોત, જોયું જોત પછી.
હે જોયું જો તે તો પછી ઘરમાં જો ને તરવેર લઈને આવો ને કોકને સોડો,
ઓવે, પણ વગર વગર ના દેવાય કોઈ નહીં.
એવી ખબર પડે છે.
ઓવે,
તો પછી વગણ વાકે મારી ટીવી ના ફોડી નાખી તમે?
એ તો તમે વચમાં આયા હતા એટલે ફૂટી હતી.
લાવો પૈસા લાવો હડ.
એટલે મારા ભાઈ ઉભે ઉભે પૈસા માંગો છો, પેલા ને આલ્યા પૈસા?
એને આલ દીધા.
આ લીધા હે,
ઓય
લ્યો હતા તમારા પૈસા.
હે કેમ આટલા બધા કાયા થો છો?
કાયા થકતા નહીં
એટલે કોઈ મારા બદલે તમે તરવે લઈને દોડ્યા હતા?
અમે.
મારા બદલે તમે ટીવી ફોડાવી હતી?
પણ અમે તો કીધું તમારા બદલા દોડ્યા હતા.
તો પછી કાયા થઈ શું કેમ આલો છો?
હા, તે તમારા પૈસા આવી ગયા, ગણી લ્યો.
હા એ તો ગણી લે.
અને હજાર રૂપિયા ઉછીને આલશો,
શું કરવા છે?
ઘરને કલર કરાવવો છે.
ઘરને કલર કરાવો છે?
ઓવે,
ઘરને કલર કરાવો કે ઘર શણગારો, પણ મેળ નહીં પડે. ફૂમ તો આખો પહેણવા જાય છે એટલે એને જોનમાં જવાનું છે દિવાળીમાં.
પૈસા ના હાલવા હોય તો ના પાડ્યો, આવી બકાવાની વાતો ના કરો.
અને તમને ખબર નહીં ફૂમ તો આખો ફેર પહેણવા જાય છે, તમને ખબર નહીં?
શેની? હવે મફુજી, આટલી ઉંમરે કોઈ પરણવા ના જાય, આવી બકાવાની વાતો ના કરો એમ કઉ છું. હજાર રૂપિયા આલો.
હું એ નતો માનતો, મને નતું મનાતું, પણ હવે મનાય છે. એ પહેણવા જોય છે, ઊંધી ઉકલી છે ઈયન.
તો અમન ચમ ખબર ના પડી?
હે,
અમન ચમ ખબર ના પડી કે ફૂમતો કાકો પૈણવા જાય છે?
પૂછતા હોય જઈને તો
અમે શું કેમ પૂછવા જા?
નકર જોનમાં આયા વણા રહી જાઓ.
પણ કોઈ દિવાળી એમ તો નહીં જાતા હોય કે એમ કહું છું.
અરે દિવાળી એમ જ જોન જોડવાની છે ડાબડી મુઠાની. હવે વધારે મને ના કહેવરાવો, કંટાળો આવે છે. લો હજાર રૂપિયા કલર કરાવજો.
જલ્દી જલ્દી. એ ફૂટે ના હો. બસ લેતા આવો જલ્દી, છેલ્લું પતરું છે હવે.
અલ્યા એ ડાબડી મુઢા, આ શું ઊંધા કર્યા છે?
હા તમે શું કર્યું?
આ પત્ર વાયકણ મેલવાનું ચો આવે છે?
હા તન ચોકન મેલું.
અલ્યા મારે નીકળવાનું ચોકન રહી.
હવે એ તો લઈ રહ્યા હરીભાઈ, તમે શું યાર આવું કરો છો યાર?
અલ્યા તમે આટલા બધા બીપુલ છો લ્યા?
કેમ
આ પેલા ઓકા મુઢા ખાલી તેદાર તમને લગી ધમકી આલી, એમાં તમે પત્ર ઈકણથી વાયકણ મેલ દીધા એમ?
અલ્યા ભાઈ એવું નહીં, એ ઓકા મુઠાની ધમકીની વાત નહીં. હવે બોલો, તમને કહું હું હાલ વાત આખી અલગ છે.
ચમ શું વાત અલગ છે કેજો?
બાપુજીએ શું કીધું છે?
કાકા, પૈસા લાવો.
લે
બસો રૂપિયા, સો રૂપિયા ના થાય.
અલ્યા આલુ શું યાર? અલ્યા હરીભાઈ,
આ પત્ર તેમ વાયકણ હળગાયા છે.
અલ્યા લઈ છું યાર, મારી વાત તો સાંભળો યાર. તમે હાવ યાર હાથ પકડીને બેહી રહો યાર.
અલ્યા પણ મારે નીકળવાનું ચોકણ કેજો.
નીકળવાનું તો થાય પણ હાલ છે ને થોડુંક માઇન્ડ થી હું હેડું છું, એટલે થોડા ખાલી હોતા રહી જો.
અલ્યા પણ શેને હોતા રા
યાર ભાઈ એવું નહીં, બાપુજીએ શું કીધું છે કે તમે બધાને ભેળા કરીને રાખો અને બધા રાજી થાય તમારા વિવાહ વિશે તો હું રાજી છું.
શું? અલ્યા પણ રાજી થવાની વાત ને અને આ પત્ર વાયકણ મેલવાની વાત ને શું મેચિંગ થાય છે કેજો?
એવું નહીં હરીભાઈ, આ હેડો હોકા મોટો છે ને એ ખાલી લગી રડવો પડે ને તો પછી હું પડ્યું મન કો હાડો મારા લગન યાર.
અલ્યા તમે હુળીએ સળો એટલી ગળા અમારે બધાને કગરવાનું.
એ વાત તો સાચી છે પણ હાલ છે ને આજ થોડી થોડી હેડવાનો ટાઈમ છે એટલે.
ફૂમતા આ હરીએ જીવનમાં કના આગળ હાથ જોડ્યા છે ખબર છે?
હે હે હે
હા, એક ભગવાન હોમે અને એક એના કાકા હોમે, બીજા કોઈના આગળ હાથ નહીં જોડ્યા.
અરે ભાઈ હાવ ખોટું બોલશો ની. અલ્યા ગામમાં કેટલા જણાની માર ખાધી છે. આ રાજ હરીએ ઓવે
અરે મારની વાત નહીં ભૂમતા કાકા, માર કાકા શું કીધેલું છે ખબર છે?
હે
કે હરી તારો હોય એટલે માફી માંગી લેવાની.
ઓવે ઓવે એટલે દર વખત તમારા જ વાક નીકળી છે, તમને કહું હું. હમ એટલે છે ને
આ પત્ર તમે જો હળગાવજો.
યા ભાઈ એ તો હળગાવું છું, પણ હું શું કહેતો હતો, તમે મોથા બાયને કાઢીને રાખો, હું બોલાવતા આવું બધાને.
ચમ
મીટિંગ નહીં કરવાની
પણ થોડા દાડા શાંતિ રાખો કે એટલી બધી શું ઉતાવળ છે?
મુહૂર્ત મુહૂર્ત નીકળી જાય ને તો તારીખ નજીક આવી જાય પછી, એટલે કઉ છું.
એ બધું જવા દો, તમારા આઢુન ફોન કરો, મારે હાલ લાલ મારું બુલેટ બાઈક જોવાય.
હા, એ તો વાંધો નહીં, એ તો હું મગાઈ લીધું. હા હા, રાડ દઈને બોલાવ્યું.
તો ફૂટી જાય શું કા વચ્ચે મેલ્યા છે?
હા, એ તો કોઈ વાંધો નહીં, પણ તમે મોસા લાઈન મેલો હોય કારણ તો આ બધું ચોખ્ખું કરી દીધું મેં.
એટલે ફૂમતા કાકા, હું આ બધી વેટ કરું છું, તમે મને કોઈ હાલવાના છો ઇનામ?
હે, ઇનામ જોવે છે તમારે એમ?
ઓવે
અરે ભાઈ, હાલ છે ને આપણા આમાં બધા મારાથી અડવા પડ્યા છે, તમને કહું હું. હાલ મારો કોઈ આધાર નહીં. હાલ મારો ભાઈ ગણું તો તમે, હા તો મારો પાડોશી ગણું તો તમે, બરાબર છે? એટલે તમારે છે ને આટલો સપોર્ટ કરવો પડશે, ડોશી લઈ આવવી પડશે અને ઇનામ જ જોવે છે ને તમારે. કે તમારી ડોશી જે દાડા મરી જાય એ દાડા ખરેખર બીજી ડોશી લઈ આવવાની જવાબદારી મારી.
ઓવે
અને જો તમને કહું હું એક વાત, તમે હજુ છે ને ભૂલો છો, નક ઇનામની વાત તમે લાવો જ ના. હરીભાઈ, તમને કહું હું, તમારા કાકો છે ને મરતે મરતે એક વાત તમને કહેતા ગયા હતા.
ચમ
શું?
શું?
કે હરી, જે નિરાધાર હોય ને એનો આધાર બનશે બેટા. અને અને આજ તમે
ઓવે ઓવે, આ તે આધાર નહીં બન્યો.
એટલે હાલ તમે છે ને ઇનામની વાતો બધી છોડી મેલો.
તમારી વાતમાં હું ટેકો નહીં હાલતો લે.
ઓવે ઓવે,
તો જાણી આ તો ભૂમતા કાકા, અમુક વાતો તમે એવી કરો છો ને એટલે મગજ જતું રહે મારું થોડું.
હે, એ તો હરીભાઈ મારે શું છે ખબર છે, બોલવા જોવે છે એટલે તમને કહું.
હા, બોલતે શીખો, બોલતે.
અરે બધી વાત તમારી સાચી, પણ તમારો એક પગ મોહણીયમ છે અને એક પગ ઘેર છે.
ઓવે ઓવે,
હા, મેં મોન્યું મેં મોન્યું કે તમારી હગાઈ થઈ ગઈ છે, બરોબર? પણ મારી વાત સાંભળો, કદાચ થઈને તમે ઘોડા ઉપર બેહવા ગયા અને એટલેથી પડી ગયા ને મરી ગયા તો? હા, હે એમ નહીં.
કઈ કની વાત
બોલવાનું
હા, હારું હેડો, એવી રીતે નહીં મરો, બરોબર? કદાચ થઈને તમારી જોન હેડી અને હુતડી બોમ્બ ફોડ્યો અને એ બોમ્બના અવાજથી તમે અટકાઈને મરી ગયા તો? હા, હારું હેડો,
મેલું પાછળ.
નહીં.
હારું હારું હારું, એવી રીતે નહીં મરો એમ ને? તો મારી વાત સાંભળો, કદાચ થઈને તમારી જોન જઈ ઈકણ, બરોબર? અને બધા બહેરાના ગોણા ગાય, ગાલ્યો ગાય અને ગાલ્યો વાપરીને મરી જાહો તો? હા, તો મોની દો, મોની દો. ઓએ હા, હવે મહિના ચેડ તો તમારા બારમા ના દાડા આવીને ઉભા રહ્યા છે ને તમે પૈણવાની વાત કરો છો તો મેળ આવે કોહાડો?
હાસુ
હા, ના રે ભાઈ, અમે તો ચોય વિવાહમાં આપવાના નહીં. તાણી પૈણતે પૈણતે તમે મરી દો તો પછી અમાર રૂમાલ ક્યાંથી લાવવાનો વળી? હા,
ખમિયાદાર થાજો, ખમિયાદાર, સહન શક્તિ રાખજો.
એમ નહીં, અમાર પછી ઈકણ જવાનું કે પછી કોઈ રહેવાનું? હા હા, અરે વિચારો બધાય આવે, પણ તમે વિચારો કેવા લાવો ખબર?
તઈ પાણી ફેરવો છો આખી વાત ઉપર.
તમારું બારમું કઈ રીતે કરવું, છોકરા ચેડે બારમું કરે એવા સી કે નહીં, બારમાના પૈસા કેવી રીતે હંગરવા, કોઈ ખારું કામ કરો, ભગવાનનું નામ લ્યો, આવા ઊંધા ઊંધા કામ ના કરો.
સમજો ને તો વાત સાચી છે હો પાછી.
ઓએ ના રે
આ ઉંમર
લો ડોહા, ઘણું બોલ્યા ને તો મારી વાત સાંભળો. પરણવાની વાત તો દૂર રહી, હું બારમા માં નહીં આવું, ચોખ્ખી વાત છે. ઓએ આવા નવા ચકરી
મર્યા પછી ચો જવાબ બાના છે.
ક્યાં કે યાર તું હા બાતલ જોઈ
એ વાઘુજી મજા છે?
અમારે તો મજા જ છે.
આવો કે આવો કે અમે સુધારો કર્યો છે.
હા
બધું
તારે તો કર્યો, પતરા લઈ લીધા.
આવો.
આવો.
ઓવે મોની જા થારું કર્યું ને કે મજા ના હોય.
અરે મોનવાની ચો વાત કરો છો તમે, તાર ઓર્ડર કરો ઓર્ડર.
અલ્યા
ખેટું રે ને તારી શકલ જોવી હવે મને નહીં ગમતી.
ખમા ખમા
ઓવે ડાબડી મુઢા,
સહન શક્તિ.
તમે કોક વાત કરો.
વાઘુજી
એટલે તમારા લીધે તો હવે અમારે મુઢા કાળા કરીને ફરવું પડશે.
કેમ
વાઘુજી
તાણી જેમ સેમ બરોબર છે. આ તો હવે કેવું શું, કોઈ
કેમ
કેમ
કહેનારું જ નહીં.
કાળું મોટું વાયનું કેવી રીતે થાય લે?
પૈસા આવે એટલે મોણસ ને મગજ તો જતા રહી, પણ હાવ હવે જતા રહી તો હવે વાપડી તું.
કઈ એટલે શેની વાત છે?
જેમ છે એમ બરોબર છે, હવે
અરે પણ શું બરાબર છે?
કશું કેવું નહીં.
આપણે હાજો
હવે સારું હેડો, કશું કોઈ આપણે જાણવું નહીં બરાબર. હવે તમે અમે હરખની વાત કરો છો વાપરો.
તેમ હરખની જીવતે જીવત્યું કરવું છે તાણી
વાઘુજી ના ના, હરખની વાત કરી છે.
એટલે કેવો હરખ?
આ ઘર આગળ એટલે મંડપ રોપાઈ, મંડપના પાયા રોપાઈ.
હા હા
ધોળો નહીં હો લાલ, ધોળો મંડપ નહીં, અળવો નહીં હળવો.
મારી વાત સાંભળો, મૈણમાં ધોળો મંડપ જ સારો લાગે તમને કહું.
અરે મૈણમાં મંડપ નહીં બાંધવાનો, પૈણમાં બાંધવાનો છે.
પૈણમાં એટલે તમારે એવડો છોકરો પરણાઈ દેહો તમે?
ઓએ અરે મારો છોકરો નહીં પૈણાવાનો,
તાણી
અરે છોકરો
આ ડોહો પૈણાવાનો છે.
પેલું
મારું ઓળશી વાત તો સાચી છે.
વાપરે કે પેલું ચીવાળું કોકી આપણે પેલું લગનનું નહીં કહેતા,
ચી ડાબડી ચી ચી ભૂમતારજી ચી જોમેલી જોમેલી.
એ ઈ મેલી
જો
જોમેલી
ઓવે
આગળ જો લગાવવાનો જો.
જો
કને નોયતું કરાયું છે? એટલે મોરવાઈ કોણ છે?
ઈ એનો આઢું.
આડું છે એમ?
ઓવે
ઓહો, તો તો મળી મળીને મળ્યા છો એમ ને?
ચમ
એવું એમ?
ચમ શું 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 શું
હા કશું થયું નહીં, જે થાય હવે થાય.
વાઘુજી, આ બધાનું કારણ તમને કહું, આવડું મોટું ઘર હોય અને મારે બાયણું ઉઘાડું ના રહે તો કેવું થાય?
હા હા તો પણ બાયણ જ ના નખાવો કે હમુડ તો. હા એટલે હરીભાઈ, આ ચકરીને તમે ચોક પાગલખાને દાખલ કરી દો અને મગજ જતું રહ્યું છે રૂપિયા જોઈને.
બરોબર છે વાઘુજી, પૈણવા દ્યો પૈણવા દ્યો.
હા
પૈણવા દો કે યાર.
એટલે પણ ડાબડી મુઢા, હવે તને શું કેવું લ્યા?
એટલે તમારું શું થાય યાર?
હા, મારું તો કોઈ નહીં જાતું, પણ ડાબડી મુઢા પડતે પડતે મરી ગયો તો.
પણ એ મારું માર તો હજુ લોબુ આવ્યું છે.
એટલે તું ભગવાનને પૂછી આવ્યો?
હું પૈણી છો બે વર્ષ જીવતો પૈણું છે.
હા તે પૈણો તાણી.
એમણે મીટિંગ છે, આવજો મીટિંગ.
હા, શેની મીટિંગ છે?
પૈણવાની,
એ બધું મુહૂર્ત એથી ઘટાઈ જાય, મુહૂર્ત ઘટાઈ જાય.
હા
સત્તર તારીખ નું કહેતા હતા.
બરોબર, તારે તો તારી ખારી આવી છે.
પૈણવા બાબતની મીટિંગ કરવાની છે વાયકણ,
એટલે પૈણવાનું આ ડોહાન છે, કોઈ બધાને નહીં પૈણવાનું.
એટલે બધા ભયાની સહમતિ લેવાની છે આપણે.
આ ડાબડી મુઢો કદી ભયાની સહમતિ લીધી નહીં અને હવે ચોથી સહમતિ લે હે.
એવું એવું નહીં યાર, સપોર્ટ એમ આપણે રૂપિયો જોતો નહીં, રૂપિયાનો આપણે પાર નહીં.
હા એટલે રૂપિયા તો ઘણા છે, તમારા બાની બે બે વીઘા વેચી રહ્યા છો તમે.
એ તો તમે તને ચો વળી કમાઈ લાઈન ઊંધા પડ્યા છો.
વાઘુજી, હાલ તમે ઘેર જાઓ, ફૂમતો આકો પછી બોલાવા આવશી હો. જો
હા બોલાય વગર તો શું કરવા આવશે તાણી?
ના બોલાવા આવશી, ઘેર આવશી.
પણ
ઠેઠ
હા
કઈ તો દીધું લ્યા.
કહેતા હશે ને તો કેડમાં બે હારીને લાવશી, પણ લાવશી તમને.
કહી દીધું નહીં, સત્તર વખત બોલાવા આવવું પડશે ઘેર.
હે
આવશી આવશી
ઓવે અમે કુટુંબ વાળા રહ્યા નહીં, એ અવસરમાં જ રીશે બળીને બેહી. હવે તો અમે પગ ખડાઈને બેસ્યો.
અવસરમાં કગરાવી.
હે
હા
જો
અને હું શું કહું છું, મારા આઢું તમે ચાહો, આઢું કહેવાય શું કહેવાય?
એની ડોશી મરી નહીં, જીવે છે, રીહણા બેઠી છે, એના પિયરમાં છે.
એ નહીં, પેલો નહીં, આખો દાડો પહાડ બેસીને વેટ કર કર કરતો મોઢું લુખે ને બૂટ કાઢે ને એ બધું.
હખાયો.
એ એ ચાહો તમે?
હું શું કરવા થાઉ તાણી?
કેમ નહીં?
અને હરી પૈણવાની વાત જવા દ્યો.
હા
આવી વાત કને ફેલાઈ કે મારે ડોશી રીહણે બેઠી છે?
વાઘુજી, આ તો ફેલાય નહીં, વાત સાચી છે, હકીકત છે.
હા કને કીધું એમ કઉ છું.
એટલે આપણે ગામમાં વાત ફરતી હતી આ તો
એટલે બે તેરે નામ કા કુત્તા પાલું, મારે ઘરનું કામ ચાલે છે ને એટલે આ લીકણ છે. ઓવે કઈ નહીં, મારે આ રીતે ફોન આવી છે કે વાઘુભાઈ તમે આવો આવો, પણ મારે ટાઈમ જ નહીં હમુરદો.
એવું રા.
ઓવે મારે કોઈ વસ્તી ગુડ એવું નહીં, ઘણી ક્રેડિટ છે માર તો.
સારું, બોલાવા આવશી હો. જો જો બોલાવા આવશી.
હો હા તે આવશે જ કે તાણી આવશે.
સારું,
ખરેખર પૈણવાની ગરજ છે અરે ભાઈ, નકર વાના છે ને એવો ભમાવો એવો ભમાવો ને કે આજીવન આનો છે ને જીવવાનું ભૂલી જાય.
નહીં ભમાવા. હવે તમારે બધાના પગ પકડવા જવાનું છે ને. આ તો જોકી હોય હેડો, હું મોસા તૈયાર કરું હોય કણ.
એટલે તો કંટ્રોલ કરું છું.
હા, બોલવા જો ને ઈ કને કંટ્રોલ રાખજો હો.
ઓહો, હવે કનાઈએ તો
જો કગરીને લાવજો બધાને. પૈસાનો પાવર મહેરબાની કરીને જોઈ ના બતાવતા.
પૈસા
વાયકણ બતાવે તો હાલ બતાવે તો પાવર પૈસાનો.
એ તો પાવર કર્યો
તમે શું કીધું તું? પૈસાની જરૂર નહીં, ટેકાની જરૂર નહીં, એવું કીધું તું?
હે એટલે એવું તો કેવું જ પડે, આપણે તો એની આશા રાખવાના આવે તાણી.
લ્યા ફૂમતા કાકા આવા નવા જાઓ તો નહીં પૈણો લ્યા.
હે,
ઓવે
અહીંયા હું કના ઘેર જઉં પેલા,
અરે બાસ્કુજી ના ઘેર જો, ખેગાજી ના ઘેર જો, આ વાઘુજી ના ઘેર જો, બધાના ઘેર તમારે જવું પડશે.
એટલે હું તો પછી આવીને જઉં, બરાબર?
ઓયથી મુહૂર્ત કરશો શું થાય?
કશો વાંધો નહીં, કઈ જઉં.
હા તો બાસ્કુજી ની જોજો હડો.
હા, એમ કઉ છું તાણી. તમે મોસાને બધું લાઈન રાખો હો.
હા હા.
પાસપુજી,
ચમ મને મારા ઘેર ભૂલા પડ્યા છો?
થોડુંક કોમ હતું. શું કરો છો?
આ નહીં દેખાતું?
હડકાવો છો એમ?
એ બધું અમને નહીં આવડતું, એ બધું તમને આલ્યું.
ઓ ના ના ભાઈ, હાસુ હાસુ. મને તમે આવો ને ઘડીક રહીને આપણા ઘેર
ચમ વળી અમારું શું કામ છે તમારા ઘેર?
મીટિંગ રાખેલી છે, એટલે
ચમ વળી હાની મીટિંગ રાખી છે?
મારે પરણવાનું છે એની.
પૈણવાનું?
ઓય
હા, વાત તો હભળી હતી હો મફુજી જોડે, મફુજી જોડે વાત તો હભળી હતી.
હે, એવું એમ?
ઓવે
એટલે મફુજીને મેં વાત કરેલી છે એટલે.
વાત કરી તેમ.
ઓવે ઓવે,
એટલે તમારે પૈણવું હોય તો પૈણજો ને મરવું હોય તો મરજો, પણ હું તમારા વિવાહમાં આવવાનો નહીં.
એટલે ચમ?
તમે પૈસા વાળા છે ને તને કોઈને ગણતા નહીં, તમને અભિમાન આવી ગયું છે.
અરે ભાઈ, ચો એવું છે બાસ્કુજી યાર. એટલે તમે તો ભગવાન ના માણસ છો, ખરેખર તમારી વાત ના થાય.
કેને કીધા વળી અમન ભગવાનના માણસ?
હું કઉ છું તમને આખા ગામમાંથી છે ને ભલે કોઈ ના ગણતું, ભલે તમારા પાસે કોઈ ફૂંચી ખાવાય ના આવ્યું, પણ લ્યા તમે ભગવાન ના માણસ.
ભગવાનના માણસ એમ?
ઓવે
તેમાં બે થાપો છોડી હતી મને.
એ એ તો મોટો છું, હાલે થાપાવું તમને કહું હું.
બોલવાની થોડી મર્યાદા રાખજો ને, હું થાપાયો હાલ. આ સુલા મોટું કાઢી લેવે હમણે.
અલ્યા તમે વળી નાના છો વળી ગાઈ દે ચાલે, અને તારી બળી જાય મોટું, બીજું શું થાય?
હજુ કઉ છું ડોળે ડોળે બોલજો.
અરે ભાઈ, ડોળે ડોળે જ બોલું છું. તમે હમણાં આવો રા મીટિંગમાં.
હું ચોય આવવાનું નહીં હોય ઉપડવાનું કરો હડો.
કેમ?
નહીં આવવાનો ચમ?
અલ્યા ભાઈ, અલ્યા ભાઈ, તમે મારા ઘેર આવીને બેઠા હોય ને મારું સારું થતું હોય તો તમારું શું થાય છે કહો હાડો.
મારે કોઈના ઘેર આવવું નહીં. ના અરે ના, અમારે કોઈનું સારું કરવું નહીં. અમે ચો કોઈનું સારું કરે છે? અમે કોઈ હેડે રાતે થાપો નહીં છોડતા.
અલ્યા ભાઈ, એ મારી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
તો એ વખત હાથ જોડ્યા હોત તો?
એ વાત તો સાચી છે, પણ આ તો હવે શું છે, મોટો શું ભાઈ.
હા તે મોટા હોત બધા થાપો દેવાની એમ.
ના ના એવું નહીં, આ તો શું છે ખબર છે, તમે ન કે છે ને તમારે કાકો ને હું એટલે બધા હંગાત રમતા અમે.
હવે તમે મારા ઘરથી પોસ વર નેના છો, મારા કાકા હંગા ચોથી રમ્યા છો લ્યા તમે.
ન્યાનો તો જોઈએ છે. ઓ ઓ ઓ ના ના, કોક એ તો કોક બીજું છે.
હા દોડો હેડવાન કરો હેડો.
તમે આવો અમને આડો મીટિંગ.
ના રે ના, મારે ચોય આબુ નહીં.
કેમ?
પેલા મફુજીના ટીવી ના મેં પાંચ હજાર રૂપિયા આલ્યા લેવા ખાવા વગરના હીરા કોણ આલશે મન?
યા એ તો ભાઈ વાત સાચી છે, પણ એ તો હવે આપણે હોક હતો કે આપણો.
કનો વખ હતો? ના, વખ તમારો હતો. પાંચ હજાર રૂપિયા આલવા હોય તો હું આવું, નકર નહીં આવું.
ઓવે પાંચ હજાર રૂપિયા તમારે લેવા છે એમ?
ઓવે
બરાબર. એટલે તારી એમ કોકી.
મારે તો હેજી વેજી પાંચ હજાર નો ખાડો પડ્યો મારા ઘરમાં.
ઓવે ના ના, સાચી વાત છે. હું સંજયભાઈ ને વાત કરું છું તે હીરા છે ને સિમેન્ટ રેત અને કમ્પ્લીટ માલ કરીને લાવજી, તમારો આખો ખાડો પૂરાઈ જાય.
ના, એ ખાડો એવી રીત નહીં પુરાય. પાંચ હજાર રૂપિયા રોકડા હશે ને તાણે પુરાય.
બરાબર, પાંચ હજાર રૂપિયા જોઈ છે એમ?
ઓવે
ઓવે ઓવે તમે મીટિંગમાં આવો, પાંચ હજાર રૂપિયા તમને હું આલું.
અને પછી મીટિંગમાં પાંચ હજાર રૂપિયા નહીં આલો તો?
હાલો બોલો એટલે પતી ગયું.
નહીં આલો ને તો પછી મીટિંગમાં ફદકા ઉડશી.
અલ્યા ભાઈ કશો તો નથી, હું તમને પાંચ હજાર રૂપિયા આલી દયો, રાજી કરી દયો.
ના, રાજી નહીં થવાનું, હક ના લેવાના છે હો.
હે સારું સારું લ્યા, તમે આવો મને હાલો.
હા આવું.
મારે ભયોની સંમતિ જોવે.
હા સંમતિ તો આલશે,
બસ તારી.
પણ ખાલી તૈયાર રાખજો,
સારું સારું, કોમ કરો.
નકર પછી મીટિંગમાં શું થાય ને.
યાર તમે યાર ગરમ મગજ ના છો એ તમને ખબર છે.
ઓવે
સારું સારું હાલો, આવો મને હો,
કેટલા વાગે છે મીટિંગ?
તૈયારી છે, આવો તારે તમને.
આટલું હળગાઈને આવું.
સારું સારું.
હા, આ ધુવાડો ને હરા છે ને એરી ઓલવીને આવું.
હા, મારું પાંચસો પાટણ. હા.